હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? અને હા, મારા વિડીયો તમારું સ્વાગત. અને હા, આજે મારે બહુ કામ હતું, તે અમે આજે ત્રણેય દીકરીઓ સારામાં વહેલા ઉઠીને બધું કામ કરી નાખ્યું. આજે અમારે સાપરું બનાવવાનું હતું, તે આજે અમે ત્રણેય દીકરીઓ વહેલા ઉઠીને કામ કરી નાખ્યું સારામાં સારામાં.
Sakhsi, આજે સવારે. અને હા મિત્રો, કેમ છો? મજામાં? તો આજે અમારે ઘણું કામ બાકી હતું. અને હા, તમને તો ખબર છે મિત્રો, હવે ચોમાસું નજીક આવી ગયું છે અને અમે રહીએ છીએ ખેતરમાં, અને પણ અમારે પાકું મકાન નથી, આજે સાપરો કરીને રહીએ છીએ.
હા, ખેતરમાં.
તો આજે બહુ જ કામ હતું, સાપરો બનાવવાનો હતો. તો અમે સવારે વહેલા ઉઠીને, સાક્ષી હવે વહેલા ઉઠીને ઘરનું બધું કામ પૂર્ણ કરી નાખ્યું. બધું કામ પૂરું થઈ ગયું ને?
હા પપ્પા, બધું કામ પૂરું થઈ ગયું. અને હા, આજે મારા બાપુજી ગયા હતા પત્ર લેવા કઠલાલ બજારમાં, તે આજે મારા બાપુજી લાયા છે નવો પત્ર.
હા હા, નવો પત્ર.
તે આજે અમે બનાવી દીધી છે સાપરું, એ તમને બતાવીએ કેવું મસ્ત સાપરું બનાવે એ તમને બતાવીએ.
હા આજ હા, તો આજે અમે નવું સાપરું પણ બનાવ્યું છે, બનાવવાનું છે, બનાવી દીધું. બાપુજીએ પત્ર નાખી દીધો, તો કેવો પત્ર લાવ્યો છે. અને કઠલાલ બજારમાં ગયા હતા, પત્ર નવા લાવી દીધો છે. હું કેવું સાક્ષી?
હા
અને સાક્ષીનો મમ્મી આજે શું કામ કરવાનું છે, કેવું પ્લાસ્ટર કરે છે, પ્લાસ્ટર કરે ને સાક્ષી આજે કરવાનું હોય, પ્લાસ્ટર સોનું કરે છે એ પણ તમને બતાવીએ.
હા,
અને હા મિત્રો, આજે ચોમાસું નજીક આવી ગયું એટલે આપણે તો ઘરે તો સાપરો તો હરખો, હા, નકા ચોમાસામાં બધું પલળી જાય અનાજ બનાજ.
ઘર સાફ કરવો પડે સાપરો. વાવાઝોડું આવે ને તો આખો પતરો ઉડી જાય.
હા, વાવાઝોડામાં પણ પત્ર ઉડી જાય. તો તો ચલો તમને આજે બતાવીએ.
પડે ઉભી રે. બતાઈએ
જો આ છે સાપરું, જો તૈયાર કરી દીધું છે.
કેવું મસ્ત સાપરું છે.
જો નવો પત્ર લાવી દીધો છે કઠલાલ બજારમાં.
જો પત્ર નાખી દીધે છે. હા, જો જો, અને હા, જો આ માટી પૂરી છે.
આ માટી પૂરી છે,
જો
તો આવો પત્ર લગાવી દીધો છે. અને જો આ માટી કોને પૂરી સાક્ષી?
કેવું મસ્ત પત્ર છે. હિનાય અને મને આવડે છે માટી પૂરતો.
જો અહીંના એ આવું બધું લેપવાનું છે, લેપન કામ કરવાનું છે, તો માટી પૂરણ કરી દીધી છે આવી રીતે.
હા, તે આજે મારી મમ્મી લેપસો.
હા, આજે સાક્ષીનો મમ્મી લેપ લેપન કરવાનું છે ભેંસના સોનથી.
અને હા, ભેંસના શાંતિ તમે લેપતે હે. અને પેલોના ગૈરા હા ના ભેંસના શાંતિ લેપતા.
હા, સાચી વાત કરી. જો સાક્ષી પહેલાના ગયરા, પહેલાનો કાચો મકાન હતો પણ સરસ હતો, અને ગરમી ઉનાળાના દિવસમાં ગરમી પણ નથી લાગતી, ઠંડક રહે નરિયો વાળો જૂના દેશી ઘરમાં.
હા, ઠંડક રે.
જો આવી રીતે કામ કરે છે. હવે
અને હા, આજે મારી મમ્મી લેપવા જાય છે.
આજે લેપન કામ ચાલુ કરવાનું છે. જો અમારા ગામડામાં આવું બધું હોય ભેંસોના સોનથી. જો
અત્યારે મારી મમ્મી લેપવા બે જાય.
જો આ સોન ભેરું કર્યું છે.
જો જો, ગાર કરી છે મારી મમ્મીએ.
જો આવી રીતે લેપન લેપવાનું હે નહીં Sakhsi?
હા, આવી રીતે મને હો, મને તો દાદી શીખવાડે, મને તો થોડું થોડું આવે લેપટોપ.
ભેંસના સોનથી. Sakhsi, તને શીખવાડ્યું દાદી લેપતા? હા હા, દાદી શીખવાડજો. અમારા ગામડામાં તો આવું બધું હોય ભેંસોના સોનથી. હજુ અમે પણ અમે ભેંસોના સોનથી જ લેપન કરીએ છીએ ઘરમાં.
અને હા, મારા મમ્મી નતું આવતું તે મારા દાદીએ શીખવાડ્યું હતું, તે આજે મારા મમ્મી આવડી ગયું.
આવડી ગયું ને Sakhsiને પણ થોડું થોડું આવડી ગયું છે. તો આવી રીતે અમે જો ખેતરોમાં કેવું હોય, ગામડામાં તો આવું જ બધું હોય.
અને હા મિત્રો, પેલી કહેવત નથી, જો કોકનો બંગલો જઈને આપણું સાપરું ના તોરાય.
સાચી વાત કે જો કોકનો બંગલો જોઈને આપણું સાપરું ના તોરાય. અને હા મિત્રો, જો જે અમે તો ચારે દીકરીઓ સમાર અને આવી રીતે ગામડામાં રહીએ છે.
રહીએ સર.
હા, જો આમાં તો પાકા બંગલા નથી હે.
હા, આમાં તો બંગલા નથી.
જો આ જો આવી રીતે લેપન કામ કરે છે જો ભેંસના સોનથી હે.
ભેંસના શાંતિ અને પેલાના ગયરા ભેંસના શાંતિ લેતા, અમે પણ ભેંસના શાંતિ જ લેતા.
ત્યાં હજી પણ અમે લેપીએ છે હે.
હા,
તો ફાઇનલી આજે જો લેપવા બેસી ગયો છે Sakhsiનું મમ્મી હે. સવારે ઉઠીને બધું ઘરનું કામ પૂરું કરી નાખ્યું
આજે તો બહુ કામ હતું તે અમે ત્રણેય દીકરીઓ બધું કામ કરી નાખ્યું મારા મમ્મીએ.
અને આજે લેપવા બેસી ગયો છે હે.
નહીં મમ્મી?
જો હિને થોડું Sakhsi બધું કામમાં મદદ બહુ કરે છે હે. જો ભેંસોના સોન બધું ભેરું કરીને
હા, કામ તો કરવું પડે ને. હું આના હું તો ખેડૂતની દીકરી હું.
હમ હા, જો ખેડૂતની દીકરી છે, આગળ ઘરનું બધું કામ કરું અને બાચો છે Sakhsi.
એ દાદી પેન બેઠે છે ઓબાના સોયે.
હા, અને હા અમારા બા બાબાના સવારે બેઠા છે જો. અને બધો જમી લીધું ને Sakhsi? જો જમીન કામ ચાલુ કર્યું છે જો આવી રીતે.
હા, જમી લીધી.
અને ચોમાસામાં તો બધું હરખું કરવું પડે હે,
હરખું તો કરવું પડે, નકા ચોમાસું થોડું થોડું નજીક આવે છે.
થોડું થોડું નજીક આવી જાય છે. Sakhsiનું કેવું એવું થાય છે.
અને આરતી બેઠી છે.
આરતી,
આરતી,
જો આરતી અમારે રમે છે. જો Sakhsiનું કૂતરું આવી ગયું છે નહીં ને?
હા, આ તો મારી કુકુ છે, મારી કુકુ છે.
રોટલો નાખ્યો Sakhsi? જો હમ તો આવી રીતે જો.
કેવું મસ્ત હે કુકુ. કુકન લોટો લાખવાનો.
અને અમારા બે સાપ રસા છે અમારા અહીંયા રોધી ખાનું સામાન બધું. હા,
યા
તો ચાલો મિત્રો, અમે આવું બધું જો. અને આ કોમેન્ટમાં લખ્યો, અમે તો આવા સાપરામાં રહીએ છે. શું કેવું Sakhsi?
હા, કોમેન્ટમાં લખજો અમે આવા સાબરામાં રહીએ છે,
હા, તો આવી અમે તો આવા આમ રહીએ છે, કોણ આવા આમ રહેશે એ કોમેન્ટમાં લખ્યો.
લખજો.
હા, જો
યા,
જો મસ્ત હે ઓબાના સોયા ઓબા કેવાય ને Sakhsi? હું કેરીઓ નથી આવી.
મસ્ત.
જો આ બે બે ઓબા છે પાછળ, કઈ કઈ કેરી આવી હતી વાવાઝોડામાં ગરી પડી બધી નહીં.
બધી ઘરી પડી.
હમ જો આવી રીતે ઓબા છે અમારી જોડે બે ને બે, જો અહીંયા ઓબા છે, ચાર પાંચ ઓબા છે નહીં Sakhsi? તો મિત્રો, અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છે ને Sakhsi? તો અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
અને હા, આ
હા ને, આવા વિડીયો અમારા આવશે અને કોમેન્ટમાં લખજો. હા, આવા અમારા પેટ લેપન કુણ કરે છે.
અને આટલા
હે, અમારે જેવું અમે તો સાપરામાં રહીએ છે અને મજા ઓર મજા આવે.
આજ તો મજા આવી જશે. આ તો સાપરા રહેવાની તો મજા આવી જાય અને ગરમી ના લાગે.
હે જો, હા, ગરમી ના લાગે ઉનાળાની.
અને હા, આટલા ही અમારો વિડીયો પૂરો કરીએ છે. જરૂર તમે જોજો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને કોમેન્ટમાં લખજો, ભૂલતા નહીં.
કોમેન્ટમાં લખજો. ચલો, રાધે રાધે.
રાધે રાધે.